હવે વડોદરાના રસ્તાઓ ભગવાનના ભરોસે હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સંસ્કારી નગરી vadodara હવે ભુવા નગરી બનતી હોય તેવો ઘાટ ઘડાયો છે. કેમ કે આજે સવારે રસ્તા પર ચાલી રહેલી બે રાહદારી મહિલાઓ એકાએક ભુવામાં ગરકાવ થઈ જતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. વડોદરાના રસ્તાઓ પણ અસલામત બન્યા હોય તેવી ઘટના સામે આવી છે, જેને લઈ હજી તો ચોમાસું આવવાનું બાકી છે તે પહેલા જ માત્ર સામાન્ય વરસાદમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતા વડોદરાના મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. ત્યારે કેવી રીતે બની આ ઘટના તે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું મીરા જોશી, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરમાં પડેલા ત્રણ ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સાથે સાથે રોડ બેસી જવાના અને ભૂવા પડવાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે શહેરના માંજલપુર ટાઉનશીપ વૈકુંઠધામ સોસાયટી નજીક સવારે શાકભાજી લેવા નીકળેલી બે મહિલાઓ ભૂવામાં પડી જતા વિસ્તારમાં દોડધામ સાથે ભયનો માહોલ ફેલાયો હતો. માંજલપુર ટાઉનશીપ નજીક ફરસાણની દુકાન પાસે ફૂટપાથ પર શાકભાજી લેવા ગયેલી બે મહિલાઓ ઊભી હતી. એકાએક ફૂટપાથ નીચે બેસી જતા દસ ફૂટ ઊંડા ભૂવામાં ખાબક્યા હતા. જતામાં ભૂવો વીસ ફૂટ પહોળો થઈ ગયો હતો. ઘટનાને નજરે જોનારા યુવક અને સ્થાનિક લોકોએ બૂમાબૂમ કરતા મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્રિત થયા હતા.
આ પબ્લિક જો. રૂ રૂ લેતા હો ને, એવું હોય તો રૂ રૂ લગાવવું છે. એમના એ બેસાડો ને, અહીંયા બેસી જાઓ તમે, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, અહીંયા બેસી જાઓ. એ ભૂવો પડી ગયો આખો, બધા ત્રણ ચાર જણા અંદર પડી ગયા. હા હા, ત્રણ જણા અંદર પડી ગયા.
જાણ થતા સ્થાનિક કાઉન્સિલર પર સ્થળ પર દોડી આવ્યા હતા. ભૂવા પડવાનું કારણ તપાસતા ત્યાંથી ગેસ લાઇન અને ખાનગી મોબાઈલની કંપનીના કેબલ જતા હોવાનું ધ્યાને આવ્યું હતું. અમારી નવજીવન ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા વધુ વિડીયો માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.